અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે પર રાજપીપળા ચોકડી પાસે ટેમ્પો ટ્રક અને બાઇક વચ્ચે સર્જાયેલા માર્ગ અકસ્માતમાં અંદાડા ગામના બાઇક સવાર બે વ્યક્તિઓના કરુણ મોત નીપજ્યા હતા. અકસ્માતના પગલે હાઈવે ઉપર ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ હતી. અંકલેશ્વર નજીક હાઈવે પર ફરી એકવાર અકસ્માતની ઘટના બની છે. અંકલેશ્વરની રાજપીપળા ચોકડી નજીક વર્ષા હોટલ પાસેના યુટર્ન પાસે ત્રણ વાહનો વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ટેમ્પો, ટ્રક અને બાઇક વચ્ચે સર્જાયેલા માર્ગ અકસ્માતમાં બે વ્યક્તિઓના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યા હતા. અકસ્માતની જાણ થતાની સાથે જ ટ્રાફિક પોલીસ તેમજ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. આ અકસ્માતમાં બાઇક સવાર અંદાડા ગામના યોગેશ્વર નગરમાં રહેતા રતિલાલ વસાવા અને કૃષ્ણનગરમાં રહેતા દિનેશ પટેલનું ગંભીર ઈજાઓના પગલે ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. બી ડિવિઝન પોલીસે બંને મૃતકના મૃતદેહોને પોસ્ટમોર્ટમ ખસેડી તપાસ શરૂ કરી હતી. ટેમ્પો ચાલકે યુટર્ન પાસે ટર્ન લેવા જતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતના પગલે હાઈવે ઉપર ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ હતી. જો કે પોલીસે અકસ્માતગ્રસ્ત વાહનોને ખસેડી ટ્રાફિકને કાર્યરત કર્યો હતો. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.